સુરતમાં નવસારી લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર તેમજ gujarat કોંગ્રેસના પ્રવક્તા નિશિત દેસાઈ અને મહારાષ્ટ્રના પૂર્વ સીએમ પૃથ્વીરાજ ચૌહાણે પત્રકાર પરિષદ સંબોધી surat બેઠક પર કોંગ્રેસના ઉમેદવારના ફોર્મ રદ કરવા અંગે ભાજપનું ષડયંત્ર હોવાના આક્ષેપ કર્યા હતા. કોંગ્રેસના સિનિયર નેતા અને મહારાષ્ટ્રના પૂર્વ મુખ્યમંત્રી પૃથ્વીરાજ ચૌહાણ સુરતની મુલાકાતે આવ્યા હતા. પત્રકાર પરિષદને સંબોધતા તેમણે જણાવ્યું હતું કે દેશમાં લોકસભાની ચૂંટણી પહેલા ઉમેદવારી પત્ર રદ થાય છે અને સામેના પક્ષના ઉમેદવારને વિજય ઘોષિત કરી દેવામાં આવે છે. આ પ્રકારની ઘટનાઓ લોકશાહીને ખતમ કરી નાખશે. ચૂંટણી આયોગે આ સમગ્ર ઘટનાક્રમને ગંભીરતાથી લઈને યોગ્ય કાર્યવાહી કરવી જરૂરી છે. અમને ચૂંટાયેલી સરકારોને તોડાતી જોવાનો અનુભવ છે. મહારાષ્ટ્ર, કર્ણાટક તેમજ અન્ય રાજ્યોમાં આ પ્રકારની ઘટના બની રહી છે. આ દેશમાં લોકશાહીને જીવંત રાખવી હશે તો મોદી સરકારને હટાવવી પડશે.
आज मैंने जो कहा है कि देश का जो लोकसभा चुनाव हो रहा है उसके जो मुख्य मुद्दे हैं और gujarat के जो मुद्दे हैं उसके बारे में मैंने बात की। जो आज surat एरिया में टेक्सटाइल वर्कर्स, डायमंड वर्कर पे जो बीती है, ये किसानों पे बीती है, जो युवा और किसान आत्महत्या कर रहे हैं, हमारे कामगार आत्महत्या कर रहे हैं और अर्थव्यवस्था का संचालन करने में मोदी को जो असफलता मिली उसकी हमने बात की है।
नीलेश भाई कुंभाणी 5 करोड़ रुपए लोन लिए। नीलेश भाई ने जो 5 करोड़ आपने congress के कार्यकर्ता क्या
क्या?
वो कैंडिडेट ने 5 करोड़ रुपया लिया।
देखिए, मैंने कहा है कि इसकी हम पार्टी जांच करेगी, पूरी जांच करेगी और मालूम करेगी कि पैसे के लेन देन हुए या कोई दबाव डाला गया, जांच करेगी, उसके बाद कार्रवाई होगी।
इसके घर पे भी गए थे, इसके घर पे कोई नहीं मिला, क्या बोले?
नहीं, देखिए, हमारा जो प्रत्याशी है उसे हम संपर्क की कोशिश कर रहे हैं। क्या उसके किडनैप किया गया है, क्या कुछ पैसे के लेन देन नहीं तो कोई बात नहीं, अब तो जांच करेंगे, उसके बाद ही कोई कार्रवाई होगी।
केस करने वाले हैं? क्या करने वाले हैं?
बिना पूछताछ के नहीं करेंगे, वन साइडेड कार्रवाई नहीं करेंगे, पूछ के करेंगे, मालूम करेंगे तथ्य क्या है।
પૃથ્વીરાજ ચૌહાણે જણાવ્યું કે મેનિફેસ્ટોને લઈ લોકોનું ધ્યાન હટાવી રહ્યા છે. તમને આશા હતી કે નરેન્દ્ર મોદી 10 વર્ષના કાર્યકાળ વિશે વાત કરી રહ્યા છે, તુષ્ટિકરણની વાત કરી રહ્યા છે, ઘરેણાનું ઓડિટ કરવામાં આવશે અને આતંકવાદીઓને રૂપિયા વેચવામાં આવશે, આ પ્રકારની વાતો કરી રહ્યા છે. આવી બધી વાતો કરીને ભટકવાના પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.
પરમ દિવસે બપોરે 2:30 વાગે ઓર્ડર આપ્યો કે કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ઉમેદવારી પત્રક માનનીય કમિશનર ઇલેક્શન ટીએન શેષન સાહેબના આત્માએ રદ કર્યું. પછી સમગ્ર અંધભક્તની ટીમ હોટેલ મેરેડિયનમાં ફરજ બજાવવા માંડી. એ ફરજના ભાગરૂપે એક ઉમેદવાર સિવાય તમામ ઉમેદવારોએ રાત્રે 10 વાગ્યા સુધીમાં વિડ્રોલ સમર્પિત કરી દીધું. બસપાના ઉમેદવાર પત્તો નહીં લાગ્યો, કારણ કે બસપાના ઉમેદવારને અમે ગુજરાતની બહાર જવા માટે વિનંતી કરી હતી. બસપાના હોદ્દેદારોએ અમને કહ્યું કે એ ગુજરાતની બહાર મોકલી આપે, પરંતુ રાત્રે પરમ દિવસે 11 વાગ્યાથી crime બ્રાન્ચની ટીમ માન્ય પ્રધાનમંત્રી, માન્ય ગૃહમંત્રીના આદેશથી બસપાના ઉમેદવારના પરિવારજનો, મિત્રોની ઉપર દાબ દબાણ કે પ્રેમ ભાવ બતાવીને ભયનો આતંક ફેલાવવામાં આવ્યો, સત્તાનો ભયનો આતંક. પરિણામ એવું આવ્યું કે એઓને વડોદરાની 40 કિલોમીટર દૂર એક ખેતરમાંથી શોધી કાઢ્યા અને તાત્કાલિક એમને હેલિકોપ્ટરમાં લવાયા અને 2:30 વાગે ગુપ્ત બોન્ડની જેમ ગુપ્ત રૂપે કલેક્ટર કચેરી સમક્ષ ઉપસ્થિત કરાયા. કલેક્ટરની બહાર મીડિયા શાંત, આંખ બંધ, બસપાના કાર્યકરો, congress કાર્યકરો આંખ બંધ, બહાર ઉભા, કોઈ બધાએ આંખો ખોલી પણ એ ઉમેદવાર કોઈને દેખાયા નહીં. ક્યારે આવ્યા, ક્યારે ગયા એ માન્ય કલેક્ટરશ્રી અને crime બ્રાન્ચના અંધભક્તો જરૂર જણાવશે. એનો સમયપત્રક તમામ, આ તમામ વસ્તુ સુરતના તમામ અખબારોએ સવિશેષ નોંધ કરી છે. એ પત્રકારિતાને સલામ છે. આ પત્રકારિતા લોકતંત્રને ભવિષ્યમાં જીવંત રાખશે.
ગત 20 એપ્રિલ અને શનિવારની સવારે surat લોકસભા સીટના ભાજપના ઉમેદવાર મુકેશ દલાલના ચૂંટણી એજન્ટ દિનેશ ચોદાણીએ કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીની ઉમેદવારી સામે વાંધો લીધો અને રાજકીય ઉથલપાથલનો પ્રારંભ થયો. ત્યારબાદ નિલેશ કુંભાણીના ચાર ટેકેદારોએ ઉમેદવારી ફોર્મ પોતાની સહી ન હોવાનું સોગંદનામું કરી દીધું અને આખો દિવસ રાજકીય ડ્રામા ચાલ્યા. રવિવારે સવારથી રાજકીય ખેલનો આરંભ થયો અને અંતે કુંભાણીની ઉમેદવારી રદ કરી દેવામાં આવી. ત્યારબાદ રાજરમતમાં એક નવો જ વળાંક આવ્યો અને એક ઇતિહાસ બની ગયો. એક બાદ એક પક્ષોએ ઉમેદવારી ફોર્મ પાછા ખેંચી લીધા અને અંતે એકમાત્ર બીએસપીના ઉમેદવાર પ્યારેલાલ પણ ઉમેદવારી ફોર્મ પાછું ખેંચી લેતા ભાજપના ઉમેદવાર મુકેશ દલાલને વિજેતા જાહેર કરવામાં આવ્યા અને ભાજપે ખાતું ખોલી લીધું. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv.